અમદાવાદના ચંડોળા વિસ્તારમાં સતત ત્રીજા દિવસે પણ ડિમોલેશનની કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે, જેમાં ગની પથ્થરવાલાના ઘર અને દુકાનો સહિતની મિલકતો ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે.
છેલ્લા 3 દિવસથી અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદેસર વીજ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આજે પણ વહેલી સવારથી જ ગેરકાયદેસર દબાણો દૂર કરાઈ રહ્યા છે. તો આ વિસ્તારમાં ઘૂસણખોરોને વસાવવામાં મદદ કરનાર કુખ્યાત લલ્લા બિહારીના લગભગ 5000 વાર વિસ્તારમાં ફેલાયેલા ગેરકાયદેસર બાંધકામને પણ જમીન દોસ્ત કરી દેવાયું છે, જેમાં ગની પથ્થરવાલાએ ગેરકાયદેસર લેબર કોલોની બનાવી હતી અને 10 જેટલી નાની ઓરડીઓ બનાવી લેબર કોલોની બનાવી હતી. તો ગની પથ્થરવાળાએ કહ્યું કે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ તો તંત્રએ વહેલી સવારથી જ ડેમોલેશનની કામગીરી શરૂ કરી દીધી હતી અને લગભગ 1000થી વધુ ગેરકાયદેસર કાચા પાકા મકાનોને તોડી પડાયા છે. હજુ આવનારા દિવસોમાં આ કામગીરી યથાવત રહેશે. ચંડોળા તળાવ વિસ્તાર એ બડા તળાવ અને છોટા તળાવ એમ બે વિભાગમાં વહેંચાયેલું છે.